હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? મને ખબર જ છે કે તમે બધા મજામાં જ છો. તો આજે હવે આપણે નીકળી ગયા છીએ હાલવા માટે. તો તમને જોવો કે અમારે સુરતમાં કેવું ટ્રાફિક છે દિવાળી પછીનું. જોકે એટલું બધું ટ્રાફિક તો છે નહીં, હજી પબ્લિક નથી આવ્યું, બહુ ઓછું પબ્લિક છે, પણ તોય તે તમે જોઈ શકો છો સુરતનું પબ્લિક.
તો ગાડીઓ લઈને આટા મારતા હોય તો
અત્યારે તો અમે જાવી છીએ ચોપાટી તરફ,
ઝવેરચંદ મેઘાણી.
ઝવેરચંદ મેઘાણી. જોવો છો તમે, સુરતનું પબ્લિક ઓછું છે. જો તમને અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો. હેલો મિત્રો, તો જો આપણે હવે પહોંચી ગયા છે ચોપાટીની બહાર. હવે આપણે તમને ચોપાટીની અંદર થોડુંક દેખાડશું નજારો કે કેવો માહોલ છે પબ્લિકનો. જો અહીંયા ખાણી પીણીની દુકાનનું છે. તમારા કોઈને નાસ્તો બાસ્તો કરવો હોય તો આવો. જો આ બધા નાસ્તો કરે છે.
અમે ઘરે ખાઈને વહી આવ્યા છે.
અમે તો ઘરે ખાઈને નીકળ્યા છે એવી, નકર તો અમે તે નાસ્તો કરીને જાત, પણ અમને બહુ ખાસ ઈચ્છા છે નહીં. તો આપણે હવે જાવી છીએ ચોપાટીની અંદર. પબ્લિક તો લાગે છે થોડુંક ચોપાટીની અંદર, છતાં આપણે અંદર જઈને જોવી કેવી પબ્લિક છે. જો ચોપાટીની અંદર અમે આવી ગયા છીએ.
અહીંયા નાના છોકરાઓને હિંચકા ખાવાનું છે. આની બાર લસણ પટ્ટી ને બધું. જો નાના બાળકો રમે છે બધાય.
બસ હવે હાલો.
હેલો મિત્રો, તો ચોપાટીની બહાર પાછા નીકળી ગયા છે ને હવે જવાય છે ઘર તરફ.
You know me, I won't be surprised if you leave. I'll wear a disguise. Darling, don't you wait for me. Tonight I won't be coming home for tea.
આની પાની રોડે બધા ટુ વ્હીલું, સાયકલ એવું બધું શીખવા આવે, ફોર વ્હીલ ને એવું.
ગુલાબદાસ બ્રોકર સ્કૂલ છે.
અને આની પા આ દિવાલની પાછળ ગુલાબદાસ બ્રોકર પ્રાથમિક શાળા આવેલી છે. અત્યારે તો નિશાળની અંદર સત્સંગ ચાલે છે, તમને દેખાય તો જુઓ. જો
Now it's my time to go. I'll be waiting while you're not alone. You know me, I
અહીંયાથી શોર્ટકટ જવાય. અહીંયાથી બહાર નીકળવાનો રસ્તો છે પાછો. જો નાના છોકરા રમે છે ઓ ભાઈ, નાના નાના ટેણિયા ગાડીઓ લઈને નીકળી જાય હો. પણ હવે આપણે પાછા નીકળી ગયા છે મેન રોડ તરફ, વિવેકાનંદ પાન સેન્ટર.
જોવો મિત્રો, હેલી ફેશન શોરૂમ છે એક કપડાનો,
જે અમારી સોસાયટીની બારો છે.
હા, અમારી સોસાયટીની બારો છે. એટલો બધો બારો નથી, થોડોક આગો જ છે. હવે આપણે આ પાછા જઈ રહ્યા છીએ સોસાયટી તરફ આપણી.
તેજેન્દ્ર પાર્ક.
તે હા, આપણે પરેશભાઈ ભેગા હોય એટલે આપણે વ્લોગમાં કાંઈ બોલવાની જરૂર નહીં, બધી માહિતી આપતા રહે.
તો અશ્વિની કુમારમાં અમે રહીએ છીએ.
બોલો પરેશભાઈ.
હમ. રામ રામ ને સીતારામ ભાઈઓ.
જો આ અમારી સોસાયટીનું નામ છે. હવે પાછા આપણે આવી ગયા છીએ સોસાયટીની અંદર.
તો હવે મળીએ નેક્સ્ટ વીડિયો.
તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને રામ રામ ને સીતારામ. પરેશભાઈ, રામ રામ ને સીતારામ કહી દો.
રામ રામ ને સીતારામ.